morbiના મુસ્તાક મીર હત્યા કેસમાં 4 આરોપીઓને નિર્દોષ છુટકારો થયો છે. morbiમાં મુસ્તાક મીર હત્યા કેસમાં કોર્ટે શંકાનો લાભ આપી તમામ આરોપીઓને નિર્દોષ છોડી મૂકવા હુકમ કર્યો હતો. આ બનાવમાં morbiના સુપરમાર્કેટ સામે વર્ષ 2017માં મુસ્તાક મીરની હત્યા કરવામાં આવી હતી. ફાયરિંગ કરી કુખ્યાત મુસ્તાક મીરની હત્યા કરવામાં આવી હતી. આ હત્યાના બનાવમાં પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને હત્યા અંગેનો કેસ morbi પ્રિન્સિપાલ સેશન્સ જજની કોર્ટમાં ચાલી જતા બંને પક્ષોએ દલીલો રજૂ કરી હતી. બંને પક્ષોની દલીલોને ધ્યાનમાં લઈને કોર્ટે હિતેન્દ્રસિંહ ઝાલા, ધર્મેન્દ્રસિંહ ઝાલા, મૂળરાજસિંહ જાડેજા અને પલ્લવ રાવલ નામના 4 આરોપીઓને નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કર્યો હતો. morbi પ્રિન્સિપાલ સેશન્સ જજની કોર્ટમાં કેસ ચાલી જતા કોર્ટ શંકાનો લાભ આપી તમામને નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કર્યો છે.
આખા કેસમાં 3 આઈ વિટનેસ હતા, આરિફ ગુલ મહમદ મીર અને વિજય વિઠલાણી અને સોહિલ કાસમાણી કરીને 3 મુખ્ય નજરે જોનાર સાહેદો હતા. હિતેન્દ્રસિંહ પાસેથી ગુનાના કામમાં વપરાયેલું હથિયારે પણ કબજે કરવામાં આવ્યું હતું. બેલેસ્ટિકનો રિપોર્ટ હતો, ફોરેન્સિક પેનલ ડૉક્ટરોનું પીએમ હતું. એમાં અમારો ડિફેન્સ એવો હતો કે વીવી વડોદરા પોલીસ ઇન્સ્પેક્ટર હતા જેને આ કેસની તપાસ કરી, પેલી ફરિયાદ જેને લીધી અને ચાર્જશીટ કર્યું. આ વીવી વડોદરા બનાવના સ્થળથી જ 10 મિનિટમાં જ આ બધા સાથે સાહેદો, નજરે જોનાર સાહેદો સાથે હતા. ક્રિષ્ના હોસ્પિટલે હતા, રાજકોટ સિવિલ હોસ્પિટલમાં હતા, સ્ટર્લિંગમાં હતા. 8 કલાક સુધી કોઈએ આરોપીઓના હુમલાખોરોના નામ જણાવ્યા નહોતા. એ અમારો મેઇન ડિફેન્સ હતો. પ્રોસિક્યુશનનો કેસ એવો હતો કે ભાઈ આ એક જ હથિયારથી હિતેન્દ્રસિંહે ગોળી મારી છે, 10 ગોળી, એટલે એક જ હથિયાર વપરાણું છે ને એક જ મારનાર છે. જ્યારે બેલેસ્ટિકની ઉલટ તપાસમાં આપણે એવું લઈ આવ્યા હતા કે આમાં એકથી ઝાઝા હથિયારો વપરાણા છે અને ફોરેન્સિકના જે પીએમ કરનાર પેનલ ડૉક્ટર હતા એમનું કહેવાનું એવું હતું કે આ હથિયાર જે વપરાણા છે જે ફાયરિંગ થયા છે એ જુદી જુદી સાઈડથી એકથી ઝાઝા વ્યક્તિઓએ ફાયરિંગ કરેલા છે. અને 8 કલાકની મોડી ફરિયાદ ક્રિષ્ના હોસ્પિટલમાં ડૉક્ટર રૂબરૂની હિસ્ટ્રી, જે એને એવું કીધું હતું કે મારો ભાઈ પડેલી હાલતમાં મળ્યો હતો. આ બધા ડિફેન્સો અમે લીધા હતા અને આ ડિફેન્સો પ્રોબેબલ એટલે કે માનવાને કારણ છે અને શંકા પ્રોસિક્યુશનના કેસમાં શંકા છે એવું કોર્ટે માન્યું અને ચારે ચાર આરોપીઓને નિર્દોષ ઠરાવીને છોડી મૂક્યા છે આજરોજ.